દરિયે દરિયે જાઓ ને પપ્પા ડાયરેક્ટ.
ના રે ના, હજી હોટલે જાઉં ચા પીવા.
હોટલે જાવ ચા પીવા તો હમણાં ઘરે પીધું એ હતું, લીંબુ પાણી હતું.
હા
મિત્રો ચા પીને ઓલો ડાયરેક્ટ ખાવામાં ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. મિત્રો સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોમાં. ખાલી ઝીંગા મારીને આપણે ભયા નથી થઈ જતા. હમણાં જ્યાં ઝીંગાના ઝારમાંથી કચરો કાઢવા જઈએ આપણે પાણાને ઝીણા કુરચલને આવ્યા હતા એ કાઢવા.
હાલ અકબર, હાલ અકબર ને વાર બહુ લાગે ભાઈ, છોકરી વાગી લાલી ને મેકઅપ ને કરે શું છે ખબર નથી પડે.
હા એ મેકઅપ ને કરશે હજી.
પાણીનો શીશો ભર.
વાહ આપણે જવું જો કચરો કાઢવા જવું છે, કોઈના લગ્નમાં નથી જવાનું. લગ્નમાં જવાનું હોય તો એટલી વાર ના લાગે, બહુ વાર લગાડે જા. હું થયું આવ્યો અકબર,
હાલે હાલે
એમ ધંધા કરવા
હાલા, પાણીનો શીશો લાવે.
ચંપલ તૂટી ગયા છે બાપુ.
ચંપલ તૂટી ગયા, તોડી આવ્યો? એક ઝીંગા મળતા નહીં, આ ભાઈ ચંપલ તોડી આવ્યો.
લ્યો. કેમ આમાં વધવા પૈસા? એક તો બે ત્રણ કિલો ઝીંગા આવે ને આ ચપ્પલ તોડીને આવી જાય.
હાલા પાણીનો શીશો એક બાચકી લઈ લે, એમાં નાખી લે.
કાઢો કાઢો ઓલાને તો કાઢો. આવી ગયા જો અકબરભાઈ આવી ગયા તૈયાર થઈને. હું જે પાવડર બાવડર લગાડી લીધો.
હાજર ખાધું ખાવા લાગે બાજર.
હું ખાધું ભૂખ છે તો બાજર ખાય છે, કાચી બાજર. મિત્રો મિત્રો નીકળી ગયા છે આપણે જા સમજાવવા માટે. હવે જાવું ડાયરેક્ટ દરિયે. દરિયે જાવ ને પપ્પા ડાયરેક્ટ
ના રે ના, હજી હોટલે જાઉં ચા પીવા.
હોટલે જાવું ચા પીવા તો હમણાં ઘરે પીધું એ હતું, લીંબુ પાણી હતું.
હા એ ચા જ હતી, પણ હોટલની ચા અલગ જ હોય.
અબે સાલે.
હોટલની ચા પીએ પછી મોજ આવે, પછી કામ ઉકલે.
હોટલે જવું પડશે.
હજી હોટલે ચા પીવા જવું જોઈએ.
આ વિડીયો બનાવી આપણે બધા જોતા જાય આપણને. આ ઘરે જું મિત્રો ચા પીને ઓલો ડાયરેક્ટ ખાવામાં ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. ડૂચા દેવા માંડ્યો, ઘરેથી કાચી બાજર ખાઈને આવ્યો, હવે અહીંયા કચોરી ખાવા માંડ્યો.
મિત્રો ચા પી લીધી છે, હવે જાશું ડાયરેક્ટ દરિયે. આજો ફાકી ખાવા માંડ્યો.
ચા પીને ફાકીદા જોઈએ જ ને. હે કર્યા ગાડી આવી
હા કારુભાઈ આવી ગયો જો.
રિલેક્સ ફાંકી ના ખાય ત્યાં સુધી મેળ ના આવે. રિલેક્સ ફાંકી ખાવી પડે.
નથી જાવું તમારે?
હાલો હાલો, અમે ગાંઠિયા કાઢવા જાવ, કચ્છમાં ગાંઠિયા કાઢવા જાવ. હાલો હાલો
તમે નાખી નથી આવ્યા
મિત્રો, હોટલેથી નીકળી ગયા છે આપણે. અકબરના તમે કપડા જો, ઓગણીસો નવ્વાણું સાલના પેન્ટ પહેરી છે અકબરે. ને આપણા કપડા જો, બે હજાર છવ્વીસ ના કપડા છે. અહીંયા ગોઠણ આગળ ફાટેલા ને.
મિત્રો, આ જોઈ શકો છો તમે, આ ખારા પાણીના ક્યારા છે ટીસીએલ કંપનીના, Tata company, Tata chemical limited. આમાં મીઠો જમા.
ભાઈ ભાઈ, તમને આવે હવે હવે બોલો.
તો ભાઈ લોક, આ તમે જોઈ શકો છો, આ ખારા પાણીના ક્યારા છે ટાટા કંપનીના, T C L company, Tata chemical limited. આમાં મીઠો જમાવે છે. આ બાજુ છે, આ બાજુ છે,
હવે કાકા કંપની
સામે દેખાય ટાટા.
આપણે જોયા આવી રીતે ખૂબ કાકી મોગામાં બોલા.
બાકી ઓછી ખવાય, બાકી તો હું ખાઉં, બોલવામાં કાંઈ ફેર ના.
ફાઇનલી આપણે પહોંચી આવ્યા મિત્રો
પાણી સાવ સુકાઈ ગયું.
દરિયે. પાણી સુકાયું છે આપણા હોળા કરી.
તમે રોજ જોતા હો ત્યારે પાણી હોય છે, આજે પાણી ખાલી છે. હોડકા બધા સુકામાં પડ્યા.
હજી સાવ પાણી ખાલી થઈ જશે. આ પાણી દેખાય જ ને બારે, અહીંયા પટ પડી જશે. તો જોઈ લ્યો ભાઈ લોકો, આપણે આવ્યા છે આ પાણા કાંઠે. કચ્છમાં પડ્યા રોગા પાણા, ઝીંગાથી વધારે પડે જ આવા પાણા. આ પાણકા કાઢીને આપણે રસ સંકેલવાના છે. હાલે જલ્દી ચાલુ થા કાઢવામાં. બાપા રોગી ચકરું જ મારે જ બારે, હમણાં અંધારો થઈ જાય.
હાલો,
હલો હલો, જલ્દી કાઢી લે.
લઈ લેતો આમ પાછું ફળકું
ભાઈ લોક, આપણે જારમાંથી કાઢીને અહીંયા મચ્છી નાખી હતી, મરી ગઈ. આને ખાવા કુરચલ આવ્યા છે. હવે આને કાઢી લેશું, કુરચલને પકડી લેશું આપણે. કુરચલને આપણે ખાઈ જાઉં પકડીને. યા બેઠો.
ભાઈ લોક, જારનું કામ કરતા કરતા આપણને થઈ ગઈ જ રાત. હવે ઘરે જઈને ખાશું આપણે ભાત. હા,
ઘરે ભાત બન્યા જ નથી, શું ખાશું ભાત? અટાણે ભાત હોય રાતના?
તો હું રોટલા બની.
રોટલા બન્યા છે, રોટલા ખાશું ઘરે.
હાલો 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 ભાઈ લોક, હવે આપણે મળશું નવા વિડીયોમાં. જો તમને વિડીયોમાં મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો ને હજી આગળ જતા વિડીયોમાં ફૂલ મજા આવશે. હજી હમણાં હવે ઝીંગાની સિઝન છે ને, ઝીંગાની સિઝન પૂરી થશે એટલે થશે ચાલુ ડેડકા. ડેડકામાં પાણી સાવ ક્લિયર થઈ જશે, પછી વિડીયો જોવાની ફૂલ મજા આવશે. મળશું આપણે ભાઈ લોક બીજા વિડીયોમાં.